તો એમ કહો કે તમે 500 લઈ લેજો ઠેલીના, પણ એ લાવો ખાતર એમ કહો છો.
એવા કેવા ખેડૂત કે 500 રૂપિયા આલવા તૈયાર છે ખાતર એરિયાના. તો મેં હવે આ ફોન માર્યો દુકાનદારને જે ખાતર વેચે છે એમને. તો તમે કોલ રેકોર્ડિંગ વાપરો તમે પહેલાં.
6 રૂપિયા માલ દે બે ખાલી હેડ.
ના ના, નહીં થાય એવું.
હા, તો પણ 6.40 લે લે, હાઈટ ના લે તો ભાડું નહીં પેલું પેટ્રોલ ના.
હા, ના યાર, નહીં થાય એવું. નહીં તો ના પાડું કોઈ દિવસ? ના પાડી હે યાર?
પાડી નહીં, પણ તું એને ને તને 6.40.
પણ આ એવું નહીં થાય એવું ને મારા સાહેબ, એટલે જ ને. એવું એનો કોઈ લેના દેના નહીં, પણ મને પોસાતું નહીં એટલે જ ને.
ભાડું નહીં લાવે લે પેટ્રોલ ના.
હા, પણ નહીં યાર, આ ફેરા બહુ કાઠું કામ છે. બોટલો વધારે મોકલી છે, 12 પેટી મોકલી છે એક હાથે.
શું લે લો છો તમે? અમારે ખેડૂત નહીં લેતા એમ ના કહેવાય.
હા હા, તો ભાઈ ખાતર એવાય નહીં કહેતા ને, એવાય ભાઈ એમ કે સારું ના લેતા, બે રહો એમને એમ ના વેચતા ખાતર.
ખાતર આલવું હોય તો લઈએ કઈ.
હા, ખાતર લાવું તો તમે આમ કરો, ના લાવું તો એમ કહો કે તમે 500 લઈ લેજો ઠેલીના, પણ એ લાવો ખાતર એમ કહો છો. તો યાર હું કરું છું એમ કહો.
ઓહો, આખા 500 રૂપિયા.
ખેડૂતે બે બાજુ બોલે એમ નહીં. હપ્પુચું ખાતર ના હોય ત્યારે નહીં કહેતા ખેડૂત, નહીં કહેતા ખેડૂત. અરે તમે યાર 100 રૂપિયા વધારે લઈ લેજો, પણ ગમે તે કરીને ખાતર લાવો એમ કહો છો. તો ખાતર લાવું તો તમે 10 રૂપિયા વધારે કકળાટ કરો છો, તો પછી હું કરું શું બોલો? એટલે મારે બે બાજુ તકલીફ છે.
હા, તો જેટલી જોઈએ એટલું આલું છું ને. જેટલી જોઈએ એટલી આલું છું.
હા. શું?
ખાતર
હા.
30 રૂપિયા વધારે થશે એમ ને?
ના, એવું નહીં, 30 રૂપિયા વધારે નહીં થાય ને. તમારે કાયદેસર 270નો ભાવ છે એ જ લઉં છું, કંઈ વધારે થોડા લઉં છું.
એવું છે એમ?
હમ.
સારું સારું.